સમાચાર અમદાવાદના ચાંગોદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં બનાવટી દવાનો જથ્થો પકડાયો છે. ચાંગોદરમાં બનાવટી દવા બનાવતી ફેક્ટરી ઝડપાઈ. બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ વિભાગે દરોડા પાડ્યા તો એક કરોડ પંચોતેર લાખથી વધુની કિંમતનો બનાવટી એન્ટીબાયોટિક દવાઓ સહિતનો મુદ્દામાલ મળી આવ્યો. બનાવટી દવાના આ કાંડમાં દિવેશ જાગાણી અને નરેશ ધનવાણિયા નામના બે શખ્સોનું નામ ખુલ્યું છે. આરોપીઓ લાયસન્સ વિના જ બનાવટી દવાઓનું ઉત્પાદન કરતા. તો અમદાવાદ, વડોદરા, સુરત, ભુજ અને ઈડર ખાતેથી દવાઓનો મોટો જથ્થો ઝડપાયો છે.
રાજ્યના નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થાય તે પ્રકારની બનાવટી દવાઓ બનાવતી ફેક્ટરીઓ ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કાર્યવાહી કરતું હોય છે, ત્યારે ચાંગોદર વિસ્તારમાં આવેલી એક જે બનાવટી દવાઓ બનાવતી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કામગીરી કરી છે. ચાંગોદર વિસ્તારમાં આવેલા મહારાજા હાઉસની અંદર જે બનાવટી દવાઓ બનાવતી ફેક્ટરી હતી તેની જે સામગ્રી છે તે જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે એન્ટીબાયોટિક બનતી હોય છે તે એન્ટીબાયોટિક સ્પુરિયસ પ્રકારની દવાઓ જે બનાવવામાં આવતી હતી તેની માહિતીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. જે પ્રકારની માહિતી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને મળી હતી તેને જોતા આ જે કામગીરી છે તે કરવામાં આવી છે અને જે દવાઓ જપ્ત કરાઈ છે તેના નમૂનાઓ છે તે પરીક્ષણ ખાતે વડોદરા મોકલી આપવામાં આવ્યા છે. રાજ્યના નાગરિકોની આરોગ્ય અને સુખાકારીની સરકાર હંમેશા ચિંતા કરે છે તે પ્રકારની વાત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કહેતું હોય છે, ત્યારે આ પ્રકારની બનાવટી દવાઓ અને આ પ્રકારની જે કામગીરી કરનાર છે તેની ઉપર અત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સકંજો કસ્યો છે.